બાદ ચોથા વર્ગના કર્મચારીઓએ તેમનો રોષ વ્યક્ત કર્યો છે કામથી રહીને પોલીસ ચોકી પર પહોંચીને ધરણા કર્યા તેમણે જણાવ્યું કે જ્યાં સુધી આરોપીઓ વિરુદ્ધ પોલીસમાં ફરિયાદ દર્જ નહીં થાય ત્યાં સુધી તેઓ પોલીસ ચોકી બહાર બેસી શકશે આ ઘટનાએ હોસ્પિટલ પરિસરમાં માં તણાવ પેદા કર્યો છે અને કર્મચારીઓના સુરક્ષા અને ન્યાય માટેના મુદ્દાઓને ઉઠાવ્યા છે

ઊંધું બોલી જાય તો પછી સેક્રોટરી મૂકવાનું કારણ હું હે શું માંગ છે તમારી આ તો અમારી માંગ એ જ છે ને જે છે એ તમે બરાબર કરો શેક્રોટરી વાળું એ રોકડાનું કામ છે કામ શેક્રુટરી વાળાનું કામ છે અમારું બોલવાનું કામ નથી તો શેકરોડી ગાળ શું કરે પછી અવાર અમે સફાઈ જો કરે તો શેકરો બહેનો ઉભર ને કલ્પના બેન ને માર્યું કેમ પોરકલા કલાસ વાળા નથી એ રિલેટી એને ગંદી મંદી ગાળ આપી અને મારવા ઊભો રહી